ચૈત્ર માસમાં 21 કિલોમીટરની પંચકોશી નર્મદા પરિક્રમાને બદલે 80 કિલોમીટરનો નવો પરિક્રમા માર્ગ બનાવવા સામે સાધુ સંતો દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો છે. ચૈત્ર માસમાં પંચકોશી નર્મદા પરિક્રમા માટે હરણી તળાવમાં ઘટના બાદ તંત્ર જાગ્યું છે, ત્યારે નદીમાં બોટનો ઉપયોગ ના કરવો પડે એટલે ત્રીજા વિકલ્પ તરીકે 70થી 80 કિલોમીટરનો લાંબો વૈકલ્પિક રૂટ તૈયાર કરવા તંત્ર તૈયારી કરી રહ્યું છે. ત્યારે આ નિર્ણય સામે સાધુ સંતો અને ભક્તોએ વિરોધ કરી આજરોજ નર્મદા કલેક્ટરને સાધુ સંતોએ આવેદનપત્ર આપી ભક્તો સાધુ સંતોએ જૂનો પરિક્રમા રૂટ જ ચાલુ રાખવાની માંગ કરી છે. ચૈત્ર માસમાં એક મહિનો ઉત્તર વાહિની નર્મદા મૈયાની પરિક્રમા કરવામાં આવે છે, જે હજારો વર્ષોથી ચાલતી આવી છે. પંચકોશી પરિક્રમા જેને કહેવામાં આવે છે અને આ પરિક્રમા રામપુરા નર્મદા ઘાટથી રણછોડજીના મંદિરે દર્શન કરીને ભક્તો શરૂ કરે છે અને જે 21 કિલોમીટરની પરિક્રમા, જેમાં બે વાર નર્મદા નદી પાર કરવાની હોય છે અને ખૂબ ફળદાયી આ પરિક્રમા કરવા ભક્તોની ભીડ જામે છે. પહેલાં આ પરિક્રમામાં ભક્તોનો ઘસારો ઓછો હતો, પરંતુ છેલ્લા 4-5 વર્ષમાં ભક્તો એટલી મોટી સંખ્યામાં દેશભરમાંથી આ પંચકોશી પરિક્રમા કરવામાં આવે છે, તો રજાઓના દિવસે 1થી 1.5 લાખ પ્રવાસીઓ થઈ જાય છે. આમ 30 દિવસની આ પરિક્રમામાં અંદાજિત 10થી 15 લાખ લોકો પરિક્રમા કરે છે. એટલું મહત્વ છે કે ગત વર્ષે ભક્તોની ભીડને લઈને ધક્કા મૂકી અને નવડીમાં બેસવા ભીડ જામતી, લાંબી લાઈનો લાગતી, કલાકો બાદ નંબર આવે તો તાપમાં ભક્તો ડિહાઇડ્રેશનનો શિકાર પણ બનતા હતા. ત્યારે તંત્ર દ્વારા જ મેડિકલ ટીમો ઉતારવામાં આવતી હતી, નાવડીઓ વધારવામાં આવી, એક બાજુ કામ ચલાવ કાચો પુલ પણ બનાવવામાં આવ્યો હતો. તો ભક્તોની પરેશાનીની નોંધ લઈને સરકાર દ્વારા આ વર્ષે નર્મદા પરિક્રમા શરૂ થાય પહેલા સુવિધાઓને લઈને આગોતરું આયોજન કરવા બે વાર તંત્રની ટીમોએ પરિક્રમા રૂટ પર સર્વે કર્યો અને જિલ્લા કલેક્ટરે નર્મદાના અધ્યક્ષ સ્થાને બેઠક પણ કરી હતી, જેમાં જૂના રૂટ અને નવા રૂટના અંગેના રિવ્યુ પણ અધિકારીઓ પાસેથી જિલ્લા કલેક્ટર શ્વેતા તેવતિયાએ લીધા હતા. તો જિલ્લા વહીવટી તંત્ર દ્વારા જરૂરી સુવિધા ઊભી કરવા સાથે નદીમાં બોટનો ઉપયોગ ના કરવો પડે એ માટે ત્રીજા વિકલ્પ તરીકે 70થી 80 કિલોમીટર લાંબો વૈકલ્પિક રૂટ તૈયાર કર્યો છે. પરંતુ આ વૈકલ્પિક રૂટનો વિરોધ કરી સાધુ સંતો અને નાંદોદ તાલુકાના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખ દ્વારા જૂનો પરિક્રમા રૂટ રાખવામાં આવે તેવી વાત કરવામાં આવી છે અને જિલ્લા કલેક્ટરે આ મામલે હૈયાધારણ પર આપી છે કે બ્રિજ નદી પહેલા અને બીજા નાવડીની વ્યવસ્થા કરવામાં આવે ને જો એ પણ સરકાર નક્કી ના કરે તો લાંબા રૂટનો વિકલ્પ પર માનવો પડશે તેવી વાત કરવામાં આવી છે.
નર્મદે હર. નર્મદા પંચકોશી પરિક્રમા તારીખ 8 એપ્રિલના રોજ આરંભ થવાની છે, ત્યારે સમગ્ર તંત્ર આ કામ લાગી ગયું છે. ત્યારે અમારા સૌ સાધુ સંતો અને સૌ કાર્યકર્તાઓની એવી રજૂઆત છે કે જે સરકારે આ લાંબો રૂટ વધારવા માટે પ્રયાસ કર્યો છે એ ઉચિત નથી અને નિર્ધારિત સમયે નિર્ધારિત રૂટ ઉપર પરિક્રમા થાય, આજ સુધી કોઈ પણ દુર્ઘટના ઘટી નથી, એ રીતે આ જ પરિક્રમા આ રૂટ ઉપર ચાલે એવી સૌની માગણી છે અને સૌની લાગણી છે અને તંત્ર આ દિશામાં કામ કરે એવી અમારી અપીલ છે.
સદાનંદજી મહારાજ, અખિલ ભારતીય સંત સમિતિ.
પહેલું ઓપ્શન વિકલ્પ જોવા જઈએ તો એક બ્રિજ બને હંગામી ધોરણે, અને જે માટે મેરીટાઈમ સાથે વાત પણ થઈ રહ્યા છે અને હોપફુલી સક્સેસ પણ થશે. આપણે બધાનો પુરુષાર્થ હોય, આપણે બધાનો સત્સંકલ્પ હોય, એમાં પણ અમે સક્સેસ થઈશું. But always that you when you are travelling na, you have the second options. તો what is the second options? What the next options? Next option is અમે કોઈ પણ સંજોગમાં બોટનું પણ વ્યવસ્થા રાખવી જ પડશે. અગર કદાચ સમય સાપેક્ષતાની કારણ મેરીટાઈમ બોર્ડ પાસેથી આપણે આ સગવડતા ના મળે, એવા સમયમાં બોટ દ્વારા પણ અમે સામે જઈ શકું. સરકારશ્રી સાથે વાર્તા પણ ચાલે છે. કદાચ ત્રીજા ઓપ્શનની જરૂરત પડે, ત્રીજા ઓપ્શન is not compulsory. તો પહેલું એવું છે, કોઈ પણ સંજોગમાં હંગામી ધોરણ બ્રિજ બને. બીજા ઓપ્શનમાં અગર સમય સાપેક્ષતા કરીને એ સક્સેસ ન થયું, એના સાર્થકતા ન આવ્યો, એવા સમયમાં એક બોટની લીગલાઇઝ ઓથોરાઇઝ બોટની વ્યવસ્થા કરીને સામે કાંઠે અમે માણસોનો લઈ જઈ શકીએ. આ બેઝિકલી ઉત્તર વાહિની પરિક્રમા છે. મા નર્મદા ઉત્તર વાહિની પરિક્રમા ઋષિ અગસ્ત્ય દ્વારા, મહર્ષિ અગસ્ત્ય દ્વારા, મહર્ષિ વ્યાસમ અને મહર્ષિ કણ્વ ત્રણેય દ્વારા લખે, યતો પદે ભ્રષ્ટે ઉત્તરમ કૃત્વા નર્મદા વાહિતમ તસ્સો પરિક્રમા એતિ પદભ્રષ્ટ ન કૃત જાયતે. સ્પષ્ટતા કરેલું છે. એમાં મત્સ્ય પુરાણમાં પણ ઉલ્લેખ છે, જ્યારે આ નર્મદા તમે પરિક્રમા, આખો પરિક્રમા ના કરી શકીએ, નર્મદાનું આ 5 તીર્થોની વચ્ચે જે પરિક્રમા કરીએ તો આપણે સંપૂર્ણ પરિક્રમાનું પુણ્ય ફળ મળે અને સર્વ દુઃખો અને કષ્ટની નાશ થાય. એટલે આ ઉત્તરવાહિની ચૈત્ર મહિનામાં પવિત્ર, ચૈત્ર મહિનામાં અમે પવિત્ર કહીએ છીએ ગુજરાતીઓમાં, એ પવિત્ર માસમાં એનું પરિક્રમા થતું હોય છે. ઓલમોસ્ટ ગ્રેજ્યુઅલી દર વર્ષે વધી રહ્યા છે, સ્લોલી સ્લોલી દર વર્ષે તબક્કેવાર વધી રહ્યા છે. 30 લાખ ભાવિકોની આ વખત અમારે દર્શન કરવાનું, સેવા કરવાનું મોકો મળશે.
આજ રોજ અમે કલેક્ટરશ્રીને મળવા માટે ગયા હતા રાજપીપળા, નર્મદા જિલ્લામાં, સાધુ સંતો અને સમાજસેવકો સાથે, અને કલેક્ટરશ્રીને પરિક્રમા માટે, ઉત્તરવાહિની પરિક્રમા માટે અમે રજૂઆત કરી. કલેક્ટરશ્રીએ અમને ત્રણ ઓપ્શન આપ્યા. એક તો પહેલી કે તમે જે પરંપરાગત નાવડીમાં નદી પાર કરવાની છે એ. બીજો ઓપ્શન એમણે આપ્યો કે અમે બ્રિજ બનાવવા માટે પ્રયત્ન કરીએ છીએ. અને ત્રીજો ઓપ્શન એમણે આપ્યો કે અમે 70 કિલોમીટર ઠેઠ ગરુડેશ્વર સુધી પરિક્રમા કરે બસમાં, અને બસમાં જ લોકો પરિક્રમા કરીને પાછા ત્યાં આવે. આ ત્રણ ઓપ્શન અમને આપ્યા. તો અમે એમને કહ્યું કે આ ત્રીજો ઓપ્શન તો લોકો ન પસંદ કરે અને લોકોમાં ખૂબ રોષ વ્યાપશે, કારણ કે આ ત્રીજો ઓપ્શન છે એ બહુ મોટો છે અને આટલું બધું લોકો ચાલી ન શકે અને આ ચાલવા માટે કે બસમાં પરિક્રમા કરે એવું બધું આપણે આગ્રહ કરી શકાય નહીં. એટલા માટે તમે આ પહેલાં બે ઓપ્શન છે એના માટે સરકારમાં રજૂઆત કરી અને તમે એના માટેના કાંઈ બી વ્યવસ્થા જે થતી હોય એ ઘટતી વ્યવસ્થા કરી અને આ પરિક્રમા સુચારુ રૂપે આટલા વર્ષોથી ચાલે છે અને કોઈ દુર્ઘટના બની નથી, એવી પણ આ વર્ષે પણ દુર્ઘટના ન બને એના માટે તમે સરસ વ્યવસ્થા કરો, જેથી કરીને આ દુર્ઘટના જે હંમેશા આવી બને છે નાવડીઓમાં અને આ જે હરણીમાં થયું એવી દુર્ઘટના ન બને એની વ્યવસ્થા જો સરકારશ્રી સજાગ રહીને કરે તો આ પરિક્રમા સુચારુ રૂપે થઈ શકે એમ છે. એના માટે અમે એમને ઘણા સૂચનો કર્યા છે અને એમને અમારા સૂચનો વિચાર કરવા માટે હા પાડી છે. નર્મદે હર. મારું નામ નર્મદા ગરિમા અભિયાન હું ચલાવું છું અને નર્મદા ગરિમા અભિયાનના દ્વારા કિરણ દાદા તરીકે મને ઓળખે છે. હું માલસર રહું છું અને હું આ જ કાર્ય કરું છું નર્મદાની સ્વચ્છતા, ભવ્યતા અને દિવ્યતાનું.
દીપક જગતાપ સાથે CN24 news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.